જુનાગઢ તોડકાંડમાં તરલ ભટ્ટ સામે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાત એટીએસે જુનાગઢ તોડકાંડની તપાસ શરૂ કરી હતી, જેમાં હવે અમદાવાદ સટ્ટા તોડકાંડ ઉપરાંત માણાવદરમાં પણ કથિત તોડકાંડની વધુ તપાસ સોંપવામાં આવી છે. ત્રણ સંયુક્ત તપાસનો હેતુ તરલ ભટ્ટે રાજ્યસેવક તરીકે હોદ્દાનો દુરુપયોગ કરી ગેરલાભ મેળવ્યો અને મેળવવા માટે આયોજનબદ્ધ કૃત્ય આચર્યું તે પ્રસ્થાપિત કરવાનો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓના સૂત્રોની માહિતી પ્રમાણે જૂનાગઢમાં નોંધાયેલી ગંભીર કલમો હેઠળની ફરિયાદ ઉપરાંત ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળની કાર્યવાહી પણ થશે. જૂનાગઢ, અમદાવાદ અને અન્ય પોલીસ કર્મચારીઓ તેમજ તરલ ભટ્ટની નજીકના લોકો બેંક ખાતાની વિગતો આપનાર બોકીઓને સાક્ષી બનાવીને ગેરકાયદે નાણાં પડાવવાના ષડયંત્રને સાબિત કરવા તપાસ ચાલી રહી છે. ત્રણેય કેસની સંયુક્ત તપાસમાં સટ્ટો, ઈ ગેમિંગ અને ડબ્બા ટ્રેડિંગના પૈસાવાળા એકાઉન્ટ અનફ્રીઝ કરવાનું કૃત્ય સામે આવ્યું છે. ઓનલાઈન ગેમિંગના હાઈ પ્રોફાઇલ એકાઉન્ટ્સ હોવાથી પૈસાની વિદેશમાં હેરાફેરી અંગે પણ તપાસ થશે.